દાદરાનગર હવેલીના ખેલાડીઓએ પ્રશંસનીય પ્રદર્શન કરી વિવિધ બીચ ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યા, સંઘ પ્રદેશ માટે ગૌરવની વાત. ભારતની પ્રથમ મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સ 2024નું કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાના બ્લુ ફ્લેગ સર્ટિફાઈડ ઘોઘલા બીચ પર આયોજિત કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત તારીખ 6/6/2024ના રોજ વિવિધ રમતગમતની લીગ મેચો રમાઈ હતી. આ ક્રમમાં આજે ત્રણ રમતગમતની સ્પર્ધાઓ પેચકસલાટ, મલખમ અને ટગ ઓફ વારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ રમતો સાથે સંબંધિત વિવિધ રાજ્યોના ખેલાડીઓએ સક્રિયપણે ભાગ લીધો હતો. જણાવી દઈએ કે આ ગેમ્સમાં વિવિધ કેટેગરીના સ્પર્ધાઓ યોજાઈ રહી છે. આ અંતર્ગત રમતગમત સ્પર્ધા પેચકસલાટ અંતર્ગત 45થી 50 કિલોગ્રામ વજનની ચાર કેટેગરીમાં મેચો યોજવામાં આવી હતી, જેમાં ગ્રુપ અને સોલો કેટેગરીનો સમાવેશ થાય છે. આ અંતર્ગત દમણ અને દીવના ખેલાડીઓએ પ્રશંસા નરેન્દ્ર બંદ્રે અને જસમીતસિંહે પ્રશંસનીય પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ જીત્યા હતા. આ જ ક્રમમાં છત્તીસગઢ, તમિલનાડુ અને મધ્યપ્રદેશે રમતગમત સ્પર્ધા મલખમ અંતર્ગત પુરુષ ખેલાડીઓની શ્રેણીમાં અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવ્યું હતું. તેવી જ રીતે મહિલા ખેલાડીઓની શ્રેણીમાં છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાતે અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવ્યો હતો. તેમજ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં મલખમ અંતર્ગત પિરામિડ પુરુષ ખેલાડી કેટેગરીમાં તમિલનાડુ, દાદરાનગર હવેલી અને દમણ અને દીવ અનુક્રમે પ્રથમ અને દ્વિતીય સ્થાન અને નવી દિલ્હી અને રાજસ્થાને તૃતીય સ્થાન મેળવ્યું હતું. તેવી જ રીતે સ્પોર્ટ્સ ઇવેન્ટ મલખમ અંતર્ગત પિરામિડ મહિલા ખેલાડીઓ કેટેગરીમાં મધ્યપ્રદેશ અને ગુજરાતે અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તમિલનાડુ અને ઉત્તર પ્રદેશે તૃતીય સ્થાન મેળવ્યું હતું. તેમજ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં મલખમ અંતર્ગત પિરામિડ પુરુષ ખેલાડી કેટેગરીમાં તમિલનાડુ, દાદરાનગર હવેલી, દમણ અને દીવે અનુક્રમે પ્રથમ અને દ્વિતીય સ્થાન અને નવી દિલ્હી અને રાજસ્થાને તૃતીય સ્થાન મેળવ્યું હતું. તેવી જ રીતે સ્પોર્ટ્સ ઇવેન્ટ મલખમ અંતર્ગત પિરામિડ મહિલા ખેલાડીઓ કેટેગરીમાં મધ્યપ્રદેશ અને ગુજરાતે અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તમિલનાડુ અને ઉત્તર પ્રદેશે તૃતીય સ્થાન મેળવ્યું હતું. સ્પોર્ટ્સ ઇવેન્ટ ટગ ઓફ વારની પ્રથમ સેમીફાઇનલમાં મહિલાઓની કેટેગરીમાં કેરળ અને દિલ્હી વચ્ચેની સ્પર્ધામાં કેરળનો વિજય થયો હતો. આજે ટગ ઓફ વાર હેઠળની બીજી સેમીફાઇનલમાં મહિલાઓ કેટેગરીમાં હરિયાણાનો અને છત્તીસગઢમાં હરિયાણાનો વિજય થયો હતો. આ જ ઇવેન્ટની બોયઝ કેટેગરીમાં પ્રથમ સેમીફાઇનલમાં દિલ્હી અને દમણ અને દીવ વચ્ચેની સ્પર્ધામાં દમણ અને દીવનો વિજય થયો હતો. ટગ ઓફ વોર હેઠળ આજે બોયઝ કેટેગરીમાં બીજી સેમીફાઇનલમાં મહારાષ્ટ્ર અને કેરળ વચ્ચેની સ્પર્ધામાં કેરળનો વિજય થયો હતો. ઉલ્લેખનીય છે કે આ ગેમ્સ 11 જાન્યુઆરી 2024 સુધી સતત દીવ જિલ્લામાં ઘોઘલા બીચ પર આયોજિત થવા જઈ રહ્યો છે. દરરોજ સવારે 7થી 10 અને સાંજે 4થી 9 કલાક સુધી આ ગેમ્સ યોજાશે. વિજેતા ખેલાડીઓને દીવ નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ તથા મહાનુભાવોના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.